આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા ખાતે મારુ ગામ મારી સમસ્યા અંતર્ગત ચુડા ગામની સમસ્યાને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ચુડા ગામમાં રેલી કાઢી લોકોની સમસ્યા સાંભળી અને ચુડા મામલતદારોને આવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે ચુડાની અંદર સાફ સફાઈ કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે ચુડા તાલુકાના ખેડૂતોના પિયતના પ્રશ્નો, જેમાં સૌની યોજના અંતર્ગત ગામોના તળાવ ભરવા તથા ચેકડેમ ભરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ચુડાની મુખ્ય બજાર પર રેલી કાઢીને સફાઈ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ મયુરભાઈ મેરાભાઈ સાકરિયા, લોકસભા ઇન્ચાર્જ, સુરેન્દ્રનગર જિલ્લો. આજે આ ચુડા તાલુક તાલુકાના મામલતદાર કચેરીએ ચુડા તાલુકાના પંદરક ગામથી વધારાના ગામના ખેડૂતો એકી સાથે રજૂઆત કરવા આવ્યા છે કે સરકારશ્રીની સૌની યોજના દ્વારા ચુડા તાલુકાનું વેજળકા અને ચોબાળાની વચ્ચે આવેલો જે ઓગણીસો ને બોતેરમાં ડેમ બન્યો છે, આજથી પચાસ વર્ષ પહેલાં જે ડેમ બન્યો છે તે પણ એક માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયાનો કેનાલ આઠ નંબર ઉપર વાણિયાવદર અને મીણાપુરની વચ્ચે જે વાંકલી વેણ છે એમાં એક નાનો એવો પચીસ હજાર રૂપિયાના ખર્ચમાં ગેટ મૂકવાથી પંદર ગામના ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો હોય તેમ છતાં આજ છતાં આજ આજ સુધી આ ખેડૂતોને લાભ મળેલ નથી. તો તમામ ગામના ખેડૂતો આવ્યા છે. તેમજ ગોખરવાળાનો રાઘવ ડેમ, ચુડાનો ચગદિયા ડેમ, સતરિયાળાનો જે કેનાલનો પ્રશ્ન છે અને કોરડા, મોરવાડ, સમઢિયાળાનો જે સબની યોજનાનો પ્રશ્ન છે એ તમામ મુદ્દાઓને લઈને આજે દરેક ગામના ખેડૂતો અહીંયા મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદાર કચેરી અમને પણ ખાતરી આપી છે કે આ તમામ મુદ્દા હું સંકલન સમિતિમાં લઈશ અને આ પહેલા મહિનાની શનિવારની પહેલી જ તારીખે આ પ્રશ્નનો હલ થાય એવો કરાવશે, એમને ખાતરી આપી છે. અને અમે પણ તમામ ગામના ખેડૂતો સરકારને અને મામલતદારને અલ્ટિમેટમ પણ આપ્યું છે કે જો અમારા મુદ્દા આ એક મહિનાની અંદર સોલ્યુશન નહીં થાય તો પંદરે પંદર ગામના ખેડૂતો ગાંધી સિંધ્યા રાયે અહીંયા મામલતદાર કચેરી છે અમે આવી અને અમે ધરણા અને ઉપવાસ આંદોલન કરવા પણ તમામ ખેડૂતો અહીંયા આવવા માટે તૈયાર છે. અમને અમારા ખેડૂતોને માત્ર સિંચાઈ માટે પાણી જોઈએ, પાણી જોઈએ અને માત્ર સિંચાઈનું પાણી જ જોઈએ.